નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ગામડાંના ગોવાળ સાથેની ઘટના. મહિનાઓ વીત્યા છે. બ્રાહ્મણે વડોદરાના સાહેબ આગળ જે કહેલું તે સાચું નીવડ્યું છે. આ પાટણવાડિયા ઠાકરડાઓની પાસેથી શું કામ લઈ શકાય તેની કશી સમજ, યોજના કે ગોઠવણ વગર એણે કેવળ એક જ કામ કર્યા કર્યું છે. ગામડે ગામડે એણે દન ઉગ્યાથી દન આથમતા સુધી આંટા માર્યા છે. એમને ફળીએ જઈ જઈ બૈરા છોકરાના કુશળ ખબર પૂછ્યા છે. મધ્યત જ્યાં થાય ત્યાં ગામડે કોઈ પણ એક ઠાકરડાને આંગણે એણે ગાગરને સિંચણિયું માગી લઈ કૂવે સ્નાન કરેલ છે. ગાગર ભરી લાવીને એ ઘરની નાની કે મોટી સ્વચ્છ કે ગંધારી ઓસરીએ મંગાળો માંડેલ છે. બે મુઠ્ઠી ખીચડી માગી લઈ મંગાળે રાંધેલ છે. હળદર વગર ફક્ત મીઠું નાખીને ખાધેલ છે. લોટો પાણી પીધું છે. વળતા દિવસના મધ્યાંત સુધીની નિરાંત કરી લીધેલ છે. પછી ચાલવા માંડેલ છે. જે કોઈ ગામે રાત પડે તે ગામડાના પાટણવાડિયાના વાસમાં કોઈ પણ એક આંગણે રાત ગાળેલ છે. ગોદડું ખાટલો મળે તો ઠીક છે, નીકર પૃથ્વી માતાના ખોળે ઘસઘસાટ ઊંઘી લીધું છે. ખેતરમાં રાત પડે તો ખેતરાની કુવડના ઢગલામાં શિયાળાની રાતો કાઢેલ છે. સૂતા યજમાનનો જગાડ્યા નથી, ઉપદેશ કોઈનો આપ્યો નથી. આપ્યો છે કેવળ પ્રેમ, માગી છે કેવળ મનની માયા. હાજરીઓ કઢાવ્યા વિનવણીઓ કરી છે. એદી પ્રમાદીઓના પૂંછડા ઉમેડીને હાજરીઓ કાઢવાની અરજીઓ કરાવતા આવ્યા છે. અને કોઈ કોઈ ગામે સ્થિર થાણું નાખી બેઠા બેઠા રેટીયો ફેરવે છે. પોતે ગોર છે. યજમાનોને એણે કદી સામે જઈને પૂછ્યું નથી કે ચોરી લૂંટો કરો છો, શીત કરો છો, પણ યજમાનોએ જ આગળ આવીને જ્યારે જ્યારે ગોર મહારાજને ખોળે પેટના પાપ નાખ્યા છે તે તે વેળાએ એણે એક જ પ્રવૃત્તિ કરી છે. દોષિત યજમાનને દોરીને વડોદરાના પોલીસ ખાતામાં સુપ્રત કરેલ છે અને એને હળવી સજા કે નાના દંડોથી પતવી ભયાનક બહારવટીના માર્ગેથી પાછા વાળેલ છે. એક નાનકડા સ્થિરવાસને એક દહાડે બોરસદ તાલુકાના કઠાણ ગામડામાં આ મહારાજ એક પરસાળે બેઠા બેઠા કાંતી રહ્યા હતા, ત્યારે એક પાટણવાડીઓ આવીને શાંતિથી પરસાળની કોળે બેસી ગયો. રેટીયો ફેરવતા મહારાજે એક ખડોલના ખેડૂતને ઓળખી ખડોલ ગામના બૈરા છૈયા મરદી વગેરે સૌના ખબર અંતર પૂછ્યા. પછી ચૂપચાપ રેટીયો ગુજાવતા રહ્યા.
પેલો કંઈક કહેવા આવ્યો છે તે તો મહારાજે કળી લીધું, પણ સામેથી કોઈના પેટની વાત પૂછવાનો મહારાજનો રવૈયો નહોતો. પોતે જોતા હતા કે આવેતુનું જીભ સળવળ સળવળ થઈ રહી હતી. મહારાજ લગાર મારે ઘેર આવી જશો. છેવટે એ માણસ મોં ઉઘાડ્યું, કેમ લ્યા, શું કામ છે? મહારાજે બીજી ઘણ પૂણી સાંધતે સાંધતે પૂછ્યું, જરા તમારું કામ પડ્યું છે. મારી સાળો પેલો ખોળિયો છે ના, એના માથે લગાર ચાંદુ પડ્યું છે. હિંડો માથે લગાર ચાંદુ. લોકોના રોગ પારખું મહારાજ સમજી ગયા. એણે પૂછ્યું, કયો ખોળિયો? કાવઠિયાવાળો. મારો વારું, જા, આજે તો નહીં આવું, બે દાડા પછી આવીશ. ખોળિયા કાવીઠાવાળાના બને બનેવીને વધુ વાતચીત વગર વડાવીને તરત પૂણીઓનું પડીકું બાંધી વાળી થાક ઉતારી માળ વીંટો લઈ રેટિયો ઠેકાણે મૂકી ઉઠીને બ્રાહ્મણે માર્ગ પકડ્યો. વડોદરાને જઈને ઊભા રહ્યા પોલીસના વડા પાસે. મહારાજને હંમેશા એમની પ્રવૃત્તિમાં મદદ આપનારા એ મરાઠા હતા. તેમને પોતે ખોડિયા કાવીઠાવાળાની વાત કરી. ખોડિયાએ એક બે ચોરી લૂંટોમાં ભાગ લીધો છે એ પોતે જાણતા હતા. છતાં એણે સાહેબને સમજાવ્યા કે જો ખોડિયાને તમે બચાવી શકો તેમ હો તો હું એને રજૂ કરું. ના ના, સા સારું. સાહેબ જરા જુદા તોરમાં આવીને મોલી ઉઠ્યા બોલી ઉઠ્યા, કહીજો એને કે પેટ ભરીને લૂંટો કરે, આ રહી મારી બંદૂકને ગોળી. એમ કહી એણે મેજ પર પડેલી પોતાની રિવોલ્વર રિવોલ્વર પર હાથ મૂક્યો. મહારાજ એના જવાબમાં ફક્ત નીચું જોઈને ચૂપ રહ્યા. કેમ, મારી વાત ગળે નથી ઉતરતી? સાહેબ થોડીવાર રહીને કંઈક કૂણા પડ્યા એટલે મહારાજે દર્દભરે સ્વરે કહ્યું, શું બોલું, બોલવાનું રહેતું નથી. કાં કાં શું તમારી પાસે તો બંદૂકને ગોળી છે? પછી પોતે સહેજ પીપળનું પાંદ કંથે એટલું જ હળવાશથી ઉત્તેજિત થઈ કહ્યું, એ બંદૂકોને એ ગોળીઓ પેલા બાબરિયા વખતે ક્યાં ગઈ હતી? વારું બહારવટિયા બાબર દેવાની વખતની પોલીસ. નામોશ નામોશીનું સ્મરણ થતાં સાહેબની ટટ્ટાર ગરદન સહેજ નરમ મની. મહારાજે ઉમેર્યું, પેલા બહારવટીએ ચડીને લોકોને રંજાડશે ત્યારે તમારી બંદૂક ગોળી કંઈ ખપની નહીં થાય. માટે હું તો આટલું જ કહેવા આવ્યો છું કે આ ખોળિયો હજી લાજશરમમાં બેઠો છે, હજુ શરમે શરણે આવી જવા માગે છે, ત્યાં જ એને અટકાવી દઈએ. ઠીક ત્યારે જાઓ, એને રજૂ કરો, થોડાક રૂપિયા દંડ કરાવીને પતાવી દેશું.
અમરકથાઓ લોખંડી પગ ફરી પાછા વહેતા થયા. એ પગના સ્વાભાવિક રોજિંદા વેગમાં આજે નવી સ્ફૂર્તિ સિંચાઈ ગઈ. એ સ્ફૂર્તિ પૂરનાર અંતરનો ઊંડો ઊંડો ઉલ્લાસ હતો કે એક જુવાનને બહારવટિયો બની જતો મટાડીને માણસાઈને માર્ગે ચડાવી શકાશે. ખડોલ ગામે પહોંચીને જ એ પગ અટક્યા. એ હતું ખોડિયા કાઠિયાવાળાના બનેવીનું ગામ. પોતે ગામ બહાર બેસીને એને ખબર કહેરવા રાત પડી ગઈ હતી. રાતની પળો કલાકોને પહોર આવી આવીને ચાલ્યા ગયા, પણ ખડોલવાળો ખોડિયાની બનેવી ન આવ્યો. ગામમાં હતો છતાં ન ડોકાયો. પ્રભાતે મહારાજ ભારે હૈયે બોરસદ જવા ચાલી નીકળ્યા. એ ઊભા રહો, ઊભા રહો એવા સાદ એમને છેક બોરસદના ભાગોળે પહોંચવા ટાણે પાછળ સંભળાયા. પાછળ એક મોટર ગાજતી આવતી હતી. મોટરે મહારાજને આંબી લીધા. અંદરથી ખોડિયાની બનેવી ઉતરીને દોડતો આવ્યો. કહે, હિંડો આ મોટરમાં, ખોડિયો તૈયાર છે. ક્યાં છે? ત્રણ જ ગાઉ માથે. ના, હવે તો રાંધી કરીને જ જવાશે. મહારાજે રાંધ્યું, પેલાને ખવડાવ્યું, પોતે ખાધું, પછી ચાલ્યા. પામોલ ગામના ગામની સીમમાં એક ખેતર વચ્ચે એક ઝાડવું હતું. ઝાડવે ચડીને કોઈક સીમાડા નહાળ નિહાળતું હતું. મહારાજ પારખી શક્યા, એ એક બાઈ હતી. સડેડાટ બાઈ નીચે ઉતરી ગઈ. મોટર ખેતરે પહોંચી. ખેતર વચ્ચેની ઝૂંપડીઓ મહારાજ પહોંચ્યા અને ખાટલા ઉપર એક જુવાનને સૂતેલો જોયો. માથે રાતું ફાળિયું ઓઢી ગયેલો. પાસે પેલી જુવાન ઓરત ઊભી હતી. ઝીણી નજરવાળાને દેખાઈ આવે કે આ ઓરતે જ ખોડિયા ખોડિયાને ખોટો ખોટો સુવાડી દીધો છે કે ખોડસંગ ઠાકોર. મહારાજે ભર નીંદરમાંથી જાગવાનો ડોળ કરતા ખોડિયાને નરમ ટીણો માર્યો. આખરે તમારો ભેટો થયો ખરો, બોલો હવે શું કરાવવું છે? બાપજી, તમે કહો તે. ઓડિયા આડાએ માથે લાલઘૂમ આંખો ઘુમાવતા લૂંટારાએ જવાબ વાળ્યો, કહું છું કે રજૂ થઈ જા, થોડો દંડ થશે, ભરીશને હોવે તો હોઈંડ. પણ ખોડિયાની નજર અને પેલી બાઈની નજર, ચારે નજરો મળી ગઈ હતી. એ એક જ પલના દ્રષ્ટિ મેળાપે ખોડિયાનો જીવન પંથ ફેરવી નાખ્યો. એ રખાતની બે મોહક આંખોએ ખોડિયાના મન, પ્રાણ અને ખોડિયા ફરતી એક કાળમીંઢળ કિલ્લો ચણી લીધો. એણે જવાબ વળ્યો, આજ તો નહીં, કાલે આવીશ, કાવીઠે હાજર રહીશ. ભલે, કાલે સવારે કાવીઠા ગામની ભાગોળને ઓટે હું વાટ જોતો બેસીશ. એવો વદાડ કરીને મહારાજે વિદાય લીધી. કેમ અહીં બેઠા છો બાપજી? વાટ છે એક જણની. કાવીઠા ગામની ભાગોળે પેટલાદને રસ્તે એક ઓટા પર બેઠેલા મહારાજને વહેલા પ્રભાતે સીમમાં જતા લોક પગે લાગીને પૂછતા જાય છે, કેમ અહીં બેઠા છો?
પ્રત્યેકને એ દુબળું મોં, ચમકતી આંખે ને મલકાતે મોંએ જવાબ વાળે છે કે વાટ છે એક જણની. મધ્યાહન થયો. સીમમાંથી લોકો પાછા વળ્યા. તેમણે મહારાજને ત્યાં ને ત્યાં બેઠેલા દીઠા. પ્રત્યેક જણ પૂછતું ગયું, ફરી પાછા કાં બેઠા? જવાબ મળ્યો, ના, સવારનો જ બેઠેલ છું, હજુ હજુ શું કોઈની રાહ છે? ડોકું હલાવીને મહારાજે પોતાની શરમ અને ગલ્લાની છુપાવી, પણ પછી તો પોતે ઉઠ્યા. કોઈ ચોરની જેમ ગામમાં ગયા. ખોડિયો રહેતો હતો તે મહોલ્લામાં બેઠા પૂછી શકે એવા કોઈ માણસ મળ્યા નહીં. કોઈક મળે તેને પૂછે છે કે પેલો ખોડિયો કઈ રહે છે, તો તેનો જવાબ વાળ્યા વગર જ માણસ પસાર થાય. એકાદ બે બૈરાને પૂછ્યું, ખોડિયો ક્યાં ગયો છે? જોઈ આવી પૂછી લો, અમરે શી પડી છે? એવા જવાબ મહારાજે આજે પ્રથમવાર સાંભળ્યા. સમજાયું, ખોડિયાના નામ નામ માત્રથી પણ આ ગરીબ લોકો છેટા નાસી રહેલ છે. ખોડિયાના પાપીના પડછાયામાં આવી જવા નીચી પ્રત્યેકને ઊંડો ફળ છે. કોઈ કહેતું નથી કે બેસી, કોઈ પૂછતું નથી કે ક્યાંથી આવો છો, તરસ્યા છો, ભૂખ્યા છો? લોકરણ સુનહાર છે. જનપદની જ્યોત કરી ગઈ છે. મસાણની શાંતિ છે. ફળિયામાં એક ખાટલો પડેલો તે ઢળીને મહારાજ તો બેઠા. એવામાં એક પાટણવાળીયો મરદ નીકળ્યો. એણે પૂછ્યું, અરે મહારાજ છે, ચેમ ગોદડું નથી પાથર્યું? હું ગોદડું ભેગું નથી લાવ્યો ભાઈ. મહારાજથી જરી દાજમાં કહેવાઈ ગયું, ક્યાં છે પેલો ખોડિયો? એ તો ખબર નથી મહારાજ. વારું કહેજે એને કે હું આવ્યો હતો. બસ એટલું જ પોતાનાથી કહી શકાયું. આપદા તો મોટી હતી, પણ એ તો અંદર છુપાવવાની હતી. ગોવાળ જાણે એક ઘણ છૂટા પ્રિય ઢોરને શોધતો હતો. એ ઢોર હરાયું ઢોર થઈ ગયું હતું. એને વાઘ વરુ ક્યાંય ફાડી ખાશે તો? ગોવાળની બીક સાચી પડી. થોડા દહાડામાં જ એને ખબર પડી કે ખોડિયાને તો એક ભરાડી પાટીદાર ભેટ્યો અને એને ભંભેરે હતો કે ઘોરી ટોપીવાળાનો વિશ્વાસ કરીશ નહીં, તે કરતાં તો ચાલ સાહેબને કને, હું તને માફી અલાવું. સાહેબ પોલીસના ઉચલા અધિકારી હતા. તેણે ખોડિયાને લઈ આવનાર એ પાટીદારને અઢાર રૂપિયાને ફેટો બંધાવ્યો હતો અને ખોડિયાને નાહયા ગામના એક લૂંટારાને પકડી આપવાની કામગીરીમાં રોકી લઈને મોટા સરપાવની લાલચ આપી હતી. પોલીસે પાંખમાં ઝાલેલ ખોડિયો ફરી પાછો લૂંટો ચડ્યો હતો અને રક્ષણ મળ્યું હતું. માણસાઈના દીવા ઝવેરચંદ મેઘાણી. મિત્રો, આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું શીખવા મળે સત્ય ઘટના વિશે જાણવા મળે, શૂરવીરતાની ઐતિહાસિક વાતો વિશે જાણવા મળે, હાલની ઘટનાઓ વિશે શીખવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અને તમને વિડીયો પસંદ આવે તો તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી આવનારા વિડીયો આપને જલ્દી મળી જાય. આ વિડીયો જોવા બદલ આપ સૌનો આભાર. મળશો આપણે એક નવા જ વિડીયો સાથે, એક નવી સ્ટોરી સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ.